પૂર્વ કચ્છના સામખિયાળી વિસ્તારમાં ગઈકાલે પડેલ ભારે વરસાદના કારણે પૂર્વ સરપંચની ત્રણ કિંમતી ભેંસ અને એક પાડીને વીજ શોક લાગતા મોતને ભેટી હતી. તાત્કાલિક અસરથી પીજીવીસીએલને રજૂઆત કરવામાં આવી. હવે જો સામખિયાળી AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ તાલુકાના સામખિયાળી ગામે વીજ તાર તૂટી પડતા તેના સંપર્ક સંપર્કમાં આવેલી ચાર લાખેણી ભેંસ અને એક પાડીનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. પૂર્વ સરપંચ અમરા ભીમા બાળાની માલિકીની આ ભેંસનું મરણ થતાં ભારે સનસનાટી મચી જવા પામી છે. તાત્કાલિક અસરથી વીજ કચેરીને જાણ કરવામાં આવી છે. ગત વર્ષે પણ સામાન્ય વરસાદમાં ત્રણ આખલા અને ગાયનું આ જ સ્થળે મૃત્યુ હતું. ફરી એક વખત ગઈકાલે જે વરસાદ થયો તેમાં પૂર્વ સરપંચની ત્રણ કિંમતી ભેંસો અને એક પાડીનું મૃત્યુ થયું છે. વીજતંત્રની ગંભીરતા અને બેદરકારી સપાટી ઉપર આવી છે. તાત્કાલિક અસરથી આ લાઇનને મરામત કરે તેવી માગણી પૂર્વ સરપંચ દ્વારા કરવામાં આવી છે અને યોગ્ય વળતર મળે તેવી પણ માગણી કરવામાં આવી છે.